ખારક છે, દાડમ છે અને આ બી છે ભાઈ. પણ માખ છે ને હક નથી દીધી. તો આપણે એને કથા સર હે અને જ્યાં મિલાઈ ટેકનોલોજી કરી છે. એ ટકલું, એ ટકલું, ટકલું,
મોટું હોય એવું
આ ટકલાને મારતા. હા, હું કર
મારી પાસે.
કા મારા બ્લોગ જો
હમ
જોવા પડે. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને વાગી ગયા છે સાડા આઠ. તો આજે છે અમારા ઘરે સત્યનારાયણની કથા છે. કોઈને સાંભળવી ને તો આવી જાજો, કોમેન્ટ કરજો સાંભળવી હોય તો, અને સાંભળવી હોય તો. તો જો અત્યારે સાડા આઠ વાગ્યા છે અને આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. મારા મમ્મી જો બધા હું અત્યારે કામમાં જ છે, મંડાણા કામમાં જ હવારતના. અહીંયા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દાયરાને. આજે અમારા ઘરે સત્યનારાયણની કથા હે. બધું સુખ સફાઈ કરી લીધી હે, ચૂલા લઈ સુખ સફાઈ કરી લીધી, જો સાફ સફાઈ.
સૂપ સફાઈ કે સાફ સફાઈ?
હવે બાજોઠ નથી, પાટલો નથી, બધું લઈ આવું તઈ થાય ને ભાઈ. છોકરાઓને શું ખબર હોય? વળી કે મમ્મી તું બોલતા ભૂલી જાય. કે હવે બોલતા ભૂલાય જ જાય ને, મમ્મીને કેટલું યાદ રાખવાનું હોય? તારે કઈ બધું યાદ ના રાખવાનું, એક વિદ્યાનું યાદ રાખવાનું.
તમારે બાજુ હોય તમે કેમ ના બોલો?
બાજુ.
તમે અહીંયા બાજુ હોય ને કઈ વિચારે જ નહીં, એમની બાજુ જ માંડે. ત્યાં હવે રગું તણાઈ જાય એટલું બર કરે તો બધા હાઈલે રાખે ભાઈ બધું. જો ભાઈ માર ભાઈ કેરના પાન લઈ આવ્યા છે અને અહીંયા બાજોટ પડ્યા છે, એ બધું સગવડ કરી દીધી અત્યારના સવારના પોરમાંથી. મારા બાપુ અત્યારે એમાં ભાડે વયા ગયા છે, ફેરે વયા ગયા છે. કથા અમારા ઘરે છે તો એ અત્યારે ફેરે ધંધો કરવા ગયા, હિસાબ કરી લ્યો ભાઈ. ધંધો કરવો જરૂરી છે, ધંધો કરવો જરૂરી છે ને બધું આ વસ્તુ કરવી જરૂરી છે. પણ ભાઈ ધંધો સવારના પોરમાં હતો ફેરો, એટલે છ વાગ્યાના ગયા ને જો અત્યારે આવતા હે ત્યારે આવતા રહ્યા હે લગભગ તો નવ વાગે. ને આપણે છે ને અદા મોડા આવવાના છે, દહક વાગે આવીએ ત્યાં તો આવતા રહે મારા બાપુ. તો મિત્રો કથા શરૂ થઈ ગઈ છે ને આપણે એને પ્રસાદ સુધારી છે. જય રહ્યો ખારક છે, દાડમ છે અને આ બી છે ભાઈ. પણ માખ છે ને હક નથી દીધી. તો આપણે એને કથા સર હે અને જ્યાં મિલાઈ ટેકનોલોજી કરી છે, આ રીતના વિદેશી કેમ દાડમ કાઢે એ રીતના કાઢે છે.
ટેકનોલોજી, ટેકનોલોજી.
નીકળે છે પછી ઊંધી નહીં જોતા.
ના ના, આનો આ છાલનો રો હોય.
હા
આમ અંદર એક પણ નથી સુંદર ક્યાં જોઈ.
ભાઈ, અમારા નસીબમાં એને કથા સાંભળવા નથી, કેમ કે અમે પ્રસાદ સુધારીએ તો પ્રસાદ સુધારી લે.
હમ ચા ના આવે.
તો Satyanarayan Katha તો પૂરી થઈ ગઈ છે ને ભાઈ. મને એને ક્લિપ લેવાનું વેરું જ ના આવ્યું, કથા વાંચતા હતા ને એની ભાઈ, કેમ કે હું ચા બનાવતો હતો, હું ચા બનાવતો હતો. હા યાર ભાઈ, આ જેવા તેવાને કઈ ચા બનાવો, જેવા તેવાને દેવાય, અમને થોડા ચા બનાવતા દેવાય. તો ભાઈ મેં ચા બનાવ્યો, પછી પ્રસાદ સુધાર્યો ને એવું બધું કામ કર્યું ને ત્યાંથી કથા પૂરી થઈ ગઈ. અને ત્યાં પછી વરસાદ એનો એક રેડું ઠોકી દીધું જાય રહ્યું, વરસાદે આવી ગયો હે ભાઈ. Satyanarayan Katha સાંભળી લીધી આપણે છે ને, જો વાં બેસીને સાંભળી ખાલી ધારીએ ને આપણે એને અહીંયા તો આવ્યા નતા હે.
ના ના, ફોનમાં આવે સારી વાત.
અત્યારે આખું નથી ઉપર
એમ નહીં, ઓલા ગ્રુપમાં ખીચલી હે કે નહીં?
દોઢ વાગ્યા એના, દોઢ વાગ્યા લાડવા.
એ હા,
ગ્રુપમાં ખીચલી ફોટા નતા આવ્યા.
આ બાપુ કી કે સીન લઈ લઈ ગઈ.
લાડવા ભાઈ
વાહ ભાઈ, બધા લાડવા ખાય છે જો.
વાગ્યા, બે વાગ્યા.
બે
અત્યારના વાગ્યા છે બે અને અમે એને કેસટ જોઈ છે મારા ભાઈના લગ્નની, મારા ભાઈ બહેનના લગ્નની. અત્યારે આજે જાગરણ છે જયા પાર્વતીની, એટલે બધા જો જાગે છે જોઈ રહ્યા એ બધા જો. આ બધા જો લાડવા ખાય.
તારું સીન આવ્યું, તારું સીન આવ્યું.
હા આવી ગયા આપણા ભાઈનો સીન આવ્યો જો. એ રાજીયા કાંઈકતા હરમ કર, કાંઈકતા. રાતના બે વાગ્યા રાક્ષસ ખાય. મેં તો જો લાડવા ખવાય છે અત્યારે રાતના બે વાગ્યા જોઈ રહ્યો. આ ખાઈ લીધો હે અહીંયા, હું ત્યાં નથી ખાતો.
બે ત્રણ ઉલારી ગયો એ ખબર નહીં.
બે લાડવા ખાઈ ગયો તું.
આ ભાઈએ ખાય છે જો ભાઈ ને. હું હે
ખાઈ જાવ.
મને દીપાય, હું હે ને ચાખી લઉં, ટેસ્ટ કરી લઉં.
મેં બે ત્રણ ઉલારી ગયો.
અહીંયા બધા જો હુઈ ગયા હે, આ જાગરણ કરવા આવ્યા હતા, જોઈ લ્યો બધા હુઈ ગયા ભાઈ. અમે જ જાગી જો આવી ગયા સીન આવી ગયો ભાઈ. આ આપણો આવી ગયો સીન પાછો ફૂલ ફૂલ ફેમિલીનો. વાહ ભાઈ વાહ. હું એક જ જાગ.
ગીત કી મેં બાકી જૂનું હે પણ હો. ડિંગ ડાંગ ડિંગ ડિંગ ડાંગ ડિંગ ડિંગ ડાંગ ડાંગ ડિંગ.
હા, એ તો તમે ટેલિગ્રામ જોવો ને તમે.
હા હા, એ ઈ પરુડા જા લોકો કેસ જોઈ છે, જઈ લે. હા લે, આવજો મનસુખભાઈ. જોયું જો મિત્રો, અત્યારે હે ને મારો બ્લોગ જોવે હે ભાઈ. લગ્નની કેસેટ હે ને પૂરી થઈ ગઈ હે, એટલે મારો બ્લોગ અત્યારે જોવાય છે. જઈ રહ્યો આ બધા લોકો.
મારી પાસે હતા
એ ટકલું, એ ટકલું, ટકલું,
મોટું હોય એવું.
આ ટકલાને મારતા. હા, કર
મારી પાસે
કા મારા બ્લોગ જો જોવા પડે કે મજા. ભાઈ લગ્નની કેસેટ હે ને પૂરી થઈ ગઈ હે, એટલે હેને આપણો બ્લોગ આમાં ચડાવ્યો હોય, બધા જોઈ છે જો અહીંયાથી.
એના ફોટા હે.
વરસાદ આવી જાય ને છૂટા હે નહીં.
આમાં આ બધું કઈ રીતે મેનેજ કરે? રેકોર્ડ.
તો આપણે મિત્રો સોમનાથ ગયા હતા ને, એનો અત્યારે બ્લોગ જોવાય છે. તમે જો ટીવી ઉપર જો અહીંયા તેજો બેઠો છે, અહીંયા કંઈક ફોનમાં ગોકા મારે. આપણો બ્લોગ હાલતો હોય તો કોઈ જોવા તૈયાર જ નથી. એ કાલિયા, કાલુ, બ્લોગ જો, બ્લોગ જો, જા મોહ તાડે હે. તો બીજા દિવસના બધાને ગુડ મોર્નિંગ ભાઈ. આજે vlog સવારના પોરમાંથી આપણે મેળી પરથી સ્ટાર્ટ કર્યો, કેમ કે હે ને આમ નેચરલ જેવો વ્યૂ આવતો હતો ને ભાઈ. આજે હે ને આખી રાત હુતા જ નહીં કાલે, આજે નહીં સોરી કાલે આપણે હુતા જ નહીં, કેમ કે જાગરણ હતી જયા પાર્વતી. એક ઝોલો એટલે એક ઝોલો નહીં ભાઈ. તો અત્યારના છ વાગ્યા છે અને તમને સિનેમેટિક વ્યૂ તમને બતાવું આમ મસ્ત. અત્યારે ચકલા બોલતા હોય ને તમે જો, વાવ ભાઈ.